નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાજ અને ગામનું ગૌરવ વધારતા નસવાડીના તેજસ્વી તારલા એક રૂમાના બાનુ રફીકભાઈ મેમણ. ભીલ ચંદાબેન ચુનીલાલ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા, વિજ્ઞાન પ્રવાહ, નસવાડી માંગ અભ્યાસ કરતી વિદ્યાર્થીની મેમણ રૂમાના બાનુ રફીકભાઈ રહે કુકાવટી રોડ, મુપો, તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુર ખાતેથી, જેઓ વિજ્ઞાન પ્રવાહ ધોરણ બાર માંગ નસવાડી સમગ્ર તાલુકા માંગ અને ભીલ ચંદાબેન ચુનીલાલ ઉચ્ચતર માધ્યમિક શાળા નસવાડી માંગ પ્રથમ નંબર આવી, જેમાં પંચાણું પર્સન્ટાઇલ અને ચોર્યાસી ટકા લાવી નસવાડી ગામનું અને મેમણ મુસ્લિમ સમાજનું નામ રોશન કર્યું છે. અહેવાલ ઉસ્માનભાઈ ઈંડાવાળા, નસવાડી.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. મારું નામ મેમન રૂમાના રફીકભાઈ છે અને હું બાર સાયન્સ ભીલ ચંદાબેન ચુનીલાલ ઉચ્ચતર માધ્યમિક શાળા, વિજ્ઞાન પ્રવાહ, નસવાડીમાં અભ્યાસ કરતી હતી અને મારા હાલમાં બે હજાર ચોવીસની બોર્ડની એક્ઝામમાં, એચએસસીની એક્ઝામમાં ચોર્યાસી ટકાથી મેં પાસ થઈ છું અને મને બહુ જ ગર્વ થાય છે કે મેં આટલા ટકા મેળવ્યા છે અને મારા પેરેન્ટ્સ અને મારા ટીચરે મને બહુ જ સપોર્ટ કરી છે.
મેં રફીકભાઈ યુસુફભાઈ મેમણ, મારી છોકરીનું નામ રૂમાના બાનુ રફીકભાઈ મેમણ, જે નસવાડી ભીલ ચંદાબેન ચુનીલાલ સ્કૂલમાં સાયન્સ સ્કૂલમાં ભણતી હતી. તેના હમણાં હાલ બે હજાર ચોવીસની સાયન્સની પરીક્ષામાં ચોર્યાસી ટકાથી ઉત્તીર્ણ થઈ છે. તેના બદલ હું ગર્વ અનુભવું છું.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.